અમરેલીના rajula ની ધારેશ્વરી ધાતરડી ડેમે ચાર લોકો નાહવા ગયા હતા અને તે આટલું વહેતા પાણીમાં તે પણ વહી ગયા હતા. ત્યારે જે આ લોકો વહી ગયા છે તેને શોધવા અને તેની શોધખોળ કરવા પોતે ધારાસભ્ય hira solanki ત્યાં પહોંચ્યા હતા અને તેનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે શું મામલો હતો, કેવી રીતે આ સમગ્ર ઘટના બની છે અને hira solanki આ ઘટના સ્થળ ઉપર પહોંચીને શું કહેવા માંગે છે, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. અમરેલીના rajulaના ધારેશ્વરી ગામે ધાતરડી ડેમ પાસે ગઈકાલ સવારે ચાર લોકો તે ડેમમાં નાહવા પહોંચ્યા હતા, પણ તે ડેમનો પ્રવાહ એટલો જોર હતો કે તે પ્રવાહમાં તે લોકો પણ સાથે ડૂબી ગયા હતા. ત્યારે આપણે ગઈકાલે પણ જોયું હતું કે જે હીરાભાઈ સોલંકી છે, જે rajulaના ધારાસભ્ય છે, તે ફરી એકવાર rajulaના એક એવા જ ગામે પહોંચ્યા હતા ને ત્યાં જઈ તે પોતે તે પ્રવાહમાં ઉતરી લોકોને બચાવી રહ્યા હતા. ત્યારે આજે ફરી એકવાર ગઈકાલ સવારની એવી ઘટના સામે આવી છે જેમાં તે ત્રણ લોકો ડૂબી ગયા છે અને એનડીઆરએફસીની ટીમ પણ હાલ ઘટના સ્થળે મોજૂદ છે ને તે લોકોની શોધખોળ કરવાની ચાલુ કરી દીધી છે. ત્યારે એનડીઆરએફસીની ટીમ દ્વારા એક જણાને છે તેનું શોધખોળ પણ કરી લેવામાં આવી છે ને બીજા ત્રણ જણાની શોધખોળ ચાલુ જ છે. ત્યારે હીરાભાઈ સોલંકી જે rajulaના ધારાસભ્ય છે તે પણ આ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેણે પણ તેની પૂરતી મહેનત ત્યાં રજૂ કરી છે. ત્યારે હીરાભાઈ સોલંકીનું ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા બાદ નિવેદન પણ સામે આવ્યું છે. સૌપ્રથમ નજર કરીએ તેની ઉપર.
બરફટાણાના ચાર યુવકો ડૂબ્યા છે. તમે પણ ગઈકાલે પણ પહોંચ્યા હતા અને આજે પણ પહોંચ્યા છો. સ્થિતિ આખી કઈ રીતની છે, કઈ રીતનું આ પરિવારને તમે મદદરૂપ થાઓ અને હાલમાં શોધખોળ માટે શું કવાયત?
ગઈકાલે તરવૈયા સાથે પણ તમે શોધખોળમાં પહોંચ્યા હતા અંદર.
ગઈકાલથી જ જ્યારથી આ સમાચાર મળતા જ તરત જ જાફરાબાદથી મારી ટીમ સાથે હું આ સ્થળે આવી ગયો હતો અને પ્રયત્ન અમે ખૂબ કર્યા. જે રીતે આપ જોઈ રહ્યા છો કે એનડીઆરએફની ટીમ પણ જ્યાં સુધી જવાના પ્રયત્ન કરી રહ્યા છે ત્યાં સુધી અમે પણ કાલે અમારી ટીમ લઈને જવાના પ્રયત્ન કર્યા હતા. કાલ સાંજ સુધી, રાત સુધી અમે ગોતવાના પ્રયત્ન કર્યા, અમને સફળતા નહોતી મળી. આજે સવારે જ એનડીઆરએફની ટીમ આવી. આ લોકલ ટીમને એક ડેડ બોડી ઝાડમાં ફસાઈ ગયેલી દેખાણી અને એને બહાર કાઢવામાં આવી. હજુ પણ ત્રણ ડેડ બોડી, જેમાં ત્રણ સગા ભાઈ અને એકનો બનેવી અને નાના નાના બાળ એમના જે છે, આજે આખો સમાજ એનો અહીંયા ઉપસ્થિત છે. કાલ કાલ રાતથી જ મેં પોતે પ્રયત્ન કર્યા, અમારી ટીમે પ્રયત્ન કર્યા અને અમારી ટીમમાંથી એક વ્યક્તિ જે પ્રયત્ન કરતો હતો એ પોતે પણ ઓલા ભૂંગળામાં અંદર વયો ગયો હતો ને હામા કાંઠે ભૂંગળામાં નીકળ્યો એ પાછો. એ અમારા નસીબ કે સુરક્ષિત રીતે એ બહાર નીકળી ગયો, નહીં તો કદાચ એનું પણ અમે એવું લાગ્યું કે એકવાર તો અમને એવું લાગ્યું કે આ માણસ પણ વયો ગયો એમ. એવા આખું ગામ જ્યારે એને જોયું કે અંદર વયો ગયો ત્યારે આખું ગામ ભાગ્યું અને હું પોતે ઓલી પર ભાગ્યો એને બચાવવા માટે એમ. તો આવા દ્રશ્ય જ્યારે અમે જોયા છે, નિહાળ્યા છે અને આ ચાર જણ જે મર્યા છે ત્યારે એક પગ લપસવાના કારણે પડી ગયો, એને બચાવવા બીજો પડ્યો, એને બચાવવા ત્રીજો પડ્યો, એને બચાવવા ચોથો પડ્યો. પરિવારના લોકો હતા એટલે કદાચ કે હું એમનો હાથ પકડી લઉં અને હાથ પકડીને કદાચ એમને બચાવી લઉં એવા પ્રયત્નો કરવામાં કારણે આ લોકો ચારે ચાર વ્યક્તિઓ આજે લાપતા છે. પૂરતા પ્રયત્ન છે. ndrfની ટીમ અહીંયા છે, ફાયર બ્રિગેડની ટીમ છે, સ્પેશિયલી વડોદરાથી આ ટીમને અહીંયા ખાસ બોલાવવામાં આવી. પોલીસ તંત્ર અહીંયા છે, મામલતદાર અહીંયા છે, તાલુકા વિકાસ અધિકારીની આખી ટીમ, આખું તંત્ર જ્યારે અહીંયા હોય ત્યારે અમારા પૂરતા પ્રયત્ન હશે કે મેં વહેલા વહેલી થકી આ બોડી મળી જાય અને આ ગામના લોકોનો પણ અહીંયા ખૂબ મોટો સહયોગ છે. અમે પ્રયત્ન કરી રહ્યા છે વહેલામાં વહેલી તકે આ ડેડ બોડી મળે.
હીરાભાઈ, લોકનાયક છો તમે, ગમે ત્યારે પ્રજા માટે તમે ગમે ત્યારે જીવનો જોખમ મૂકી દો છો.
કાલે જ હું અહીંયા આવ્યો ત્યારે આ સેલારભાઈને આ બધા ભાઈઓ છે મને પોતે એમ કહેતા હતા કે ભાઈ તમે ન ઉતરતા, પાણી અજાણું છે ને પાણીનો જોર બહુ છે એમ. મેં કીધું સાહસ નહીં કરીએ તો મારા પાછળ બીજું કોઈ સાહસ નહીં કરે, કેમ કે અમે સાહસ કર્યું તો અમારા પાછળ પાછળ પછી ગામના લોકોએ, લોકલ લોકોએ, આ ગામના આગેવાનોએ, સરપંચ માજી અમારા લાલભાઈ સરપંચને એ બધા હતા, એ લોકોએ સાહસ કરી અને પછી અમારા હારે પાણીમાં ઉતરી અને પૂરતા અમે પ્રયત્ન કર્યા અને એને બહાર કાઢવાના કર્યું, પણ સફળતા ત્યારે ન મળે, પણ આજે મળે વહેલા થકી બીજી જે ડેડ બોડી છે એ મળી જાય. એક કિલોમીટરના આગળ સુધી ફાયર બ્રિગેડની ટીમ એને ગોતી રહી છે અને અમારે આ સરપંચ જે બરફટાણાના સરપંચ છે એ પોતે પણ કાલ રાતથી જ, કાલ દિવસથી જ એ અહીંયા ઊભા પગે ઊભ્યા છે, ત્યારે એમનો પણ અમે આભાર માનીએ કે આ તો માનવતાના ફરજ છે, માનવતાના હરેક માનવ કોઈ બી જ્ઞાતિ હોય, માનવતાની દ્રષ્ટિએ જ્યારે આવો બનાવ બન્યો ને ત્યારે એના પડખે, એના સમાજના પડખે, એના વ્યક્તિના પડખે અમારે ઊભું જ રહેવાનું હોય, ત્યારે માનવતાની દ્રષ્ટિએ આ સેવા કરી રહ્યા છે. અને આવતા દિવસોમાં આ જે કોઝવે આપ આગળ જોઈ રહ્યા છો, જેના કારણે આપ આટલું પાણી હોવા છતાંય લોકો સામા કાંઠે એના ઘરે જવા માટે એક સાહસિક પગલું લેતા હોય છે, પાણીના ઉપરથી ચાલી જતા હોય. એક બાળકને હમણાં કંધા પર મૂકીને એક વ્યક્તિને જોયો છે મેં, ત્યારે આ પણ ગંભીરતા લેવા જેવી બાબત છે અને આના માટે હું તાત્કાલિક જ સરકારશ્રીમાં આ કોઝવે ઉપર લેવા માટેની દરખાસ્ત હું અહીંયા અને અમારે સમઢિયારા જે છે એ બે પુલની અમે કરવાના છે. ત્યારે આપ સમક્ષ આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો એ બહુ દયાજનક દ્રશ્યો છે અને વહેલી તકે હવે બોડી મળી જાય એવા પ્રયત્ન ચાલુ છે.
હીરાભાઈ, લાપતા યુવકોને શોધખોળ કેટલી મુશ્કેલ છે?
આપ જોઈ રહ્યા છો કે આ સત અહીંથી ધારેશ્વરથી લઈ અને માંડળીથી લઈ અને હિંડોળા સુધી આ પ્રવાહ આ રીતે જ વહી રહ્યો છે. હવે કઈ રીતે ક્યાં આટલી મોટી નદી હોય તો આ નદીમાં વચમાં જવામાં બી ખૂબ મોટું રિસ્ક છે. પાણીનો પ્રવાહ જ એટલો છે કે કોઈ બી ત્યાં સુધી જઈ નથી શકતું. એટલે હવે જોવાનું જ રહ્યું, કેમ કે અડતાલીસ કલાક આ કદાચ બોડી પાણી પી ગયું હોય તો એને ઉપર આવતા અડતાલીસ કલાકના ઉપર જોઈએ તો તે છતાં અમે હમણાં પ્રયત્ન કરીએ છીએ કે વહેલી તકે એની બોડી મળી જાય.
હતા rajula ના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, જેમણે આ નિવેદન આપ્યું છે ને જેમણે થોડાક દિવસ પહેલા આપણે જોયું હતું કે આવી જ ઘટના જે પૂરની ત્યાં હતી ને તેને લઈને હીરાભાઈ સોલંકીએ પચાસથી વધારે પણ જે લોકો છે તેને બચાવ્યા હતા. ત્યારે ગઈકાલેની આ જ ઘટના આજે સામે આવી છે ને ત્યાં પણ હજી ચાર લોકો ડૂબી ગયા છે ને એમાંથી એક જણાને તે લોકોએ શોધી લીધો છે ને હજી ત્રણ જણાની શોધખોળ ચાલુ જ છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને આપણે સાંભળ્યા હતા હીરાભાઈ સોલંકી, જે rajula ના ધારાસભ્ય છે, તેનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે અમારા અહેવાલને લઈને તેમજ જે હીરાભાઈ સોલંકીની કામગીરી છે તેમજ એનડીઆરએફસીની કામગીરી છે તેને લઈને આપનું શું માનવું છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.